તો આખા બટેટાનું શાક સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે અને આ શાકને આપણે રોટલી કે પરોઠાની સાથે પણ ખાઈ શકીએ છીએ. તો ચાલો આપણે શરૂ કરીએ કે આ શાક કઈ રીતે બને છે. તો આખા બટેટાનું શાક બનાવવા માટે સૌથી પહેલાં મેં અહીંયા નાની નાની બટેટીને બાફી લીધી છે. ત્યારબાદ મેં અહીંયા લીધું છે માંડવીના દાણાનો ભૂક્કો, હિંગ, હળદર, મરચું, મીઠું, ડુંગળીની ગ્રેવી કરી લીધી છે, લસણની પણ ગ્રેવી કરી લીધી છે, સાથે લીલા મરચાં અને આદુની પેસ્ટ કરી લીધી છે, ટામેટાં છે, ગરમ મસાલો છે અને સ્વાદ મુજબ ખાંડ લીધી છે. તો સૌથી પહેલાં એક નોનસ્ટિક પાનની અંદર બે ચમચા જેટલું તેલ ગરમ મૂકીશું અને આ તેલની અંદર જે બાફેલા બટેટા છે તેને શેલો ફ્રાય કરવા માટે એડ કરીશું. બટેટાને બહુ ફ્રાય નથી કરવાના, ખાલી માઇનર લાઇટ ગોલ્ડન કલર થાય ત્યાં સુધી જ આપણે શેલો ફ્રાય કરવાના છે. તો બટેટાને મેં એડ કરી દીધા છે અને થોડી થોડી વારે આ બટેટાને ઉપર નીચે હલાવતા જશું, જેથી કરી બંને બાજુએ થોડો એવો ગોલ્ડન કલર છે તે આવી જાય. બહુ બટેટાને ફ્રાય નથી કરવાના, નહીંતર આ બટેટા છે તે દાજી જશે. તો બટેટાને હવે આપણે એક પ્લેટની અંદર કાઢી લેશું અને તેલને આપણે નિતારી લેશું, જેથી કરી બહુ તેલ બટેટાની અંદર ના રહે. અને બટેટા કાઢી લીધા બાદ હવે આ તેલની અંદર આપણે એડ કરીશું તમાલપત્ર અને સૂકા મરચાં. તમાલપત્ર અને સૂકા મરચાં તેલની અંદર ફ્રાય થઈ ગયા બાદ આપણે એડ કરીશું લસણની ગ્રેવી અને ત્યારબાદ આપણે એડ કરીશું ડુંગળીની ગ્રેવી અને આ બધી જ વસ્તુને બેથી ત્રણ મિનિટ સુધી પકાવી લેશું. ડુંગળીની ગ્રેવી છે તે કલર ચેન્જ કરશે એટલે આપણે ત્યાં સુધી એને પકાવવાની છે, જેથી કરી સ્વાદ છે તે સરસ અંદર એડ થઈ જાય. અને આ બધી વસ્તુઓને મિક્સ કરી લીધા બાદ આપણે એની અંદર ઉમેરીશું થોડી એવી હિંગ અને એ પહેલાં આપણે ઉમેરીશું આદુ અને મરચાંની પેસ્ટ. તો આદુ અને મરચાંની પેસ્ટ છે તે પણ ઉમેરાઈ ગઈ છે. ફરી પાછું આપણે તેને મિક્સ કરી લેવાનું છે અને મેં જેવી રીતના કીધું એવી રીતના આપણે થોડી અંદર હિંગ પણ ઉમેરવાની છે. તો હિંગ છે તે આપણે ઉમેરી દીધી છે અને ફરી પાછું આપણે થોડું મિક્સ કરી લઈશું. અને હવે આપણે ઉમેરીશું અંદર ટામેટાની ગ્રેવી. ટામેટાની ગ્રેવી ઉમેર્યા બાદ આપણે બેથી ત્રણ મિનિટ સુધી ફરી પાછું આ બધી જ વસ્તુઓને પકાવીશું અને ટામેટાની ગ્રેવીમાંથી જ્યાં સુધી તેલ ના છૂટે ત્યાં સુધી આપણે તેને પકાવવાનું છે. લગભગ બેથી ત્રણ મિનિટની અંદર ટામેટાં છે તે તેલ છોડવા માંડશે એટલે આપણી ગ્રેવી છે તે સરસ મજાની પાકીને તૈયાર થઈ જશે. ત્યારબાદ આપણે ઉમેરવાની છે અંદર હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું. તો જે રીતના મીઠું તમારા ઘરમાં ખવાતું હોય એ રીતના ઉમેરવાનું. અને ત્યારબાદ મેં અહીં ઉમેરી છે એક ચમચી જેટલી ખાંડ. તમારે જો ગળ્યું વધુ પડતું જોતું હોય તો થોડી વધુ ખાંડ ઉમેરજો, પરંતુ મારા ઘરે આ શાક છે તે થોડું ગળચટું ખવાય છે એટલે મેં અહીંયા એક ચમચી જેટલી ખાંડ ઉમેરી છે. ત્યારબાદ ઉમેર્યું છે લાલ મરચું પાવડર અને ત્યારબાદ ઉમેર્યો છે ગરમ મસાલો. આ બધી જ વસ્તુ આપણે ગ્રેવીની અંદર જ ઉમેરવાની છે. બટેટા નાખીએ એ પહેલાં જ આ બધી વસ્તુઓને નાખી દેવાની છે.
ફરી પાછું સરસ રીતના મિક્સ કરી લેવાનું છે ને ત્યારબાદ આપણે ઉમેરવાના છે બટેટા. જે આખા બટેટા આપણે તેલમાં ફ્રાય કરીને રાખેલા છે તે બટેટા આપણે ઉમેરવાના છે અને ધીમે ધીમે આ બધી જ વસ્તુઓને મિક્સ કરી લેવાની છે. આ સમયે આપણે ગેસની ફ્લેમ છે ને તે ધીમી કરી નાખશું, જેથી કરી ગ્રેવી છે તે બળી ન જાય અને સરસ મિક્સ થઈ જાય. અને ત્યારબાદ મેં ઉમેર્યું છે અંદર માંડવીના દાણાનો ભૂકો. તો માંડવીના દાણાનો ભૂકો છે તે પણ એડ કરી લેવાનો છે અને હવે ઢાંકણ બંધ કરીને પાંચથી સાત મિનિટ સુધી આ શાક અને બટેટાને પાકવા દેવાનું છે. તો સરસ આપણું આખા બટેટાનું શાક તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો વિડીયોમાં કે એકદમ કલર પણ સરસ પકડાઈ ગયો છે, બહુ તેલ પણ નથી અને ગ્રેવી પણ સરસ રીતના મિક્સ થઈ ગઈ છે. તો હવે કોથમીર એડ કરી, કોથમીરથી ગાર્નિશિંગ કરી અને આપણે આ શાકને પરોઠા કે રોટલીની સાથે ખાઈ શકીએ છીએ. તો તમને પણ જો આ વિડીયો ગમ્યો હોય તો ફટાફટ લાઇક અને શેર કરી દેજો અને તમારા ઘરે આ આખા બટેટાનું શાક જરૂરથી ટ્રાય કરજો.